સરસ્વત્યૈ સહિત ઉમાસુત દેવતા ઉમાકાંત દેવતાનાં ઉત્તર પૂજનાર્થે ગંધાક્ષર પુષ્પાણિ સમર્પયામિ. એ યજ્ઞકુંડની અગાડી આપણે ફૂલ મૂકી દેવાના છે. જય ધ્યાન.
ભરૂચ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વિદાય સમારંભની સાથે વસંત પંચમી પર્વની પણ ઉજવણી કરવામાં આવી હતી. શાળામાંથી વિદાય લેનાર બોર્ડ પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે સરસ્વતી પૂજન અને હવનનું આયોજન માત્ર વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ આપવાનું નહીં, પરંતુ તેમને માનસિક શાંતિ, સકારાત્મકતા અને સફળતા માટે પ્રેરણા આપવા માટે કરવામાં આવ્યું હતું. વિદ્યાલયના મુખ્યાધ્યાપકોએ આ અવસર પર વિદ્યાર્થીઓને સંબોધિત કરતા કહ્યું, આપણા સ્કૂલનો હેતુ માત્ર શૈક્ષણિક સફળતા પૂરું પાડવાનું નથી, પરંતુ વિદ્યાર્થીઓને સંસ્કાર, નૈતિકતા અને આધ્યાત્મિકતા તરફ પણ માર્ગદર્શન આપવાનું છે. સરસ્વતી પૂજાનું આયોજન એ સાબિત કરે છે કે આપણે માત્ર વિદ્યા જ નહીં, પરંતુ દિવ્ય આશીર્વાદ પણ આપીએ છીએ, જેથી તેઓ પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરે અને તેમના જીવનમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરે. આ કાર્યક્રમમાં વિદ્યાલયના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા. સરસ્વતી પૂજા દરમિયાન સૌએ શ્રદ્ધાભાવથી દેવી સરસ્વતીની પૂજા કરી અને તેમના આશીર્વાદ માટે પ્રાર્થના કરી હતી. પૂજા અને હવનનું આયોજન વિશિષ્ટ યજ્ઞશાળામાં કરવામાં આવ્યું હતું, જ્યાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતા પિતાએ મળીને મંત્રોચ્ચારણ કર્યું અને દેવી સરસ્વતીની પૂજા અર્ચના કરી હતી. આ અવસર પર વિદ્યાર્થીઓએ તેમની ભાવનાઓ વ્યક્ત કરતા કહ્યું, આ આયોજન અમારો એક નવો આરંભ છે. આપણે આપણા સ્કૂલને છોડી રહ્યા છીએ અને આગળની મુસાફરી પર જઈ રહ્યા છીએ, પરંતુ આ પૂજાના માધ્યમથી અમને વિશ્વાસ છે કે દેવી સરસ્વતીના આશીર્વાદ અમારી સાથે રહેશે અને અમે અમારી પરીક્ષામાં સફળતા મેળવીશું. વસંત પંચમીના પાવન અવસરે યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે યુપીએલ યુનિવર્સિટીના ઇલેક્ટ્રિકલ એન્જિનિયર વિભાગના પ્રોફેસર ડોક્ટર પ્રફુલ્લ ચુડાસમા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને તેઓના ઉજળા ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
बट हमारी स्कूल, हमारी मैनेजमेंट ने एक अलग तरीका सोचा है कि क्यों ना हम हमारी बच्चों को हमारी जो प्राचीन संस्कृति है उससे हम उनको फैमिलियर करवाए। तो ये हेतु सर हमारी स्कूल में आज सरस्वती पूजन और होम हवन का आयोजन किया गया था और इसमें सभी छात्रों ने बहुत उमंग से पार्टिसिपेट किया था। तो इसके लिए मैं सभी छात्रों की बहुत बहुत थैंकफुल हूँ उनको और उनके पेरेंट्स को भी मेरा बहुत बहुत thanks कि उनको इंस्पायर किया कि नहीं बच्चा, ऐसी पूजा में आपको इन्वॉल्व होना चाहिए।